રામ રામ ને સીતારામ ડાયરાની ડાયરો બધે મજામાં ને? તો અમારે હે ને અલખ ધણી આશ્રમ અમારા ઘરને પાસે આ છે કુંભ સ્થાપન, તુલસી વિવાહનું આયોજન હે. તમે બધા જરૂર ને જરૂર આવજો, હાર્દિક નિમંત્રણ હે. ને હું ને વિપુલ જઈએ, કેમેરો લેન્સ શૂટિંગ કરવાનું હે ને બાર જોડિયું બેહવાની.
લીંબુ
રામ. તો અમે એવા અલખ ધણી આશ્રમ બાપુ ને બાપુ તમે બોલો કામ આપણી પ્રોગ્રામ હે.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. જય અલખધણી આશ્રમ, મુકામ મેરવદર, અમરાપુર રોડ, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. આજ રોજ અત્યારે સવારના દસ ત્રીસ કલાકે બારપોરા પાઠ નિમિત્તે કુંભ સ્થાપન કરવામાં આવશે અને તુલસી વિવાહ તેમજ બારપોરા પાઠનું આયોજન છે. રામા મંડળનું પણ આયોજન છે અને ભાવિક ભક્તજનોને અમે આમંત્રણ પણ આપીએ છીએ. તો આજ રોજ અત્યારે ભાવિક ભક્તજનો બધા આવી ગયા છે એટલે કુંભ સ્થાપનની તૈયારી છે. ભાવિક ભક્તજનો આવે એટલે અત્યારે અમે કુંભ સ્થાપન કરશું અને આઠ દિવસ એ જ્યોત રહેશે અને બારપોરો પાઠ થશે અને ત્રણ તારીખનું એનું વિસર્જન થશે. ત્યાં સુધી અહીંયા તમામ ભાવિક ભક્તજનો આવતા રહેશે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
Ready ready. તો અહીંયા હે ને અમારે માંડવા રોપવાનું કામ ચાલુ થઈ ગયું. કઈ બાપુ આ બાર પરો રાખ્યો ને આપણી?
આ ને આ એક મારો એમ કયો ને, હા ઈ ઈ સાચું છે.
બાપુ હવે જે ઓલી થાપણ નડી જાય બાપુ, આ થાંભલે અડી જાય.
હા, નહીં નહીં નહીં, હા ઈ ના ના, આ મરાઈ દેજો તમ તારે, વાંધો નહીં. આપણે જે જરૂર છે એ કરાવી જ લેવાનું હોય, પછી કાંઈ નહીં થાય.
જો.
પધાર્યા છે અને બધા ભાવિક ભક્તજનો તેમજ પૂજ્ય બાપુના હાથે આજે કુંભનું સ્થાપન કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો અહીંયા તમામ ભાવિક ભક્તજનો પધાર્યા છે. અત્યારે કુંભનું સ્થાપન થશે, તુલસી વિવાહ તેમજ બારપોરો પાઠ તેમજ રાત્રે રામા મંડળ, રાત્રે રાસ ગરબા અને તુલસી વિવાહના દિવસે મહાપ્રસાદનું પણ આયોજન છે, જેમાં મેરવદર ગામ તરફથી સાત ગામને ધોવાડાબંધ જમણવારનું પણ આયોજન કરેલું છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય રામાપીર. આજે અહીંયા ભાવિક ભક્તજનો કુંભનું સ્થાપન કરી રહ્યા છે. અમારે ગાદીપતિ મહંત શ્રી દિનેશ બાપુ સિંધપુરવાળા તેમજ અમારે ભાવિક ભક્તજનો મોહનભાઈ, પછી અમારે ભાઈ કેશુભાઈ, ભાઈ દિનેશભાઈ પ્રજાપતિ, અમારે ભાઈ શ્રી ખીમજીભાઈ, ભાઈ શ્રી જયેશભાઈ, સુરેશભાઈ, ભાઈ શ્રી અમારે કોટવાળ એવા બાબુ બાપભાઈ, પછી અમારે દરવાણી કોટવાળ એવા પૂજ્ય શ્રી દેવસી ભગત ગોટાવદરવાળા અને તમામ ભાવિક ભક્તજનો અહીંયા કુંભનું સ્થાપન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. જય સિયારામ, જય સિયારામ. એ હિરલ, હાલો તો બેટા, હવે હું માતાજી ઓલું કરી એટલે લઈ લઈએ હો, બોલ નહીં તો કાંઈ નહીં. હાલો
અત્યારે છે ને કુંભનું સ્થાપન કરવાનું છે, તો બાપુ ને માતાજી પણ આવી ગયા.
જેને જેને નખાઈ દો ને એ તમતાર હવે બે.
અમે બધાએ પણ આમાં ભાગ લઈ લીધો.
બરોબર.
ના ના, એ બરોબર છે, એ આખું કમ્પ્લીટ જ છે.
એમ કેમેરામાં કંઈક થઈ ગયું, આમાંય થઈ ગયું.
ઓકે, તમે બધા હારો હાલો, દીનુ બાપા તમે હાલો. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. અહીંયા કુંભ સ્થાપન નિમિત્તે ભાવિક ભક્તજનો કુંભ સ્થાપન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. જય અલખધણી આશ્રમ, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ, અમરાપુર રોડ, મુકામ મેરવદર. જય અલખધણી આશ્રમમાં આવતી પહેલી અને બીજી બે બે દિવસનો કાર્યક્રમ રાખેલો છે, જેમાં બારપોરો, તુલસી વિવાહ તેમજ સાત ગામનું ધુવાડાબંધ જમણવાર અને સાથે રામમંડળનું પણ આયોજન કરેલું છે. જય સિયારામ, જય સિયારામ. આપ જોઈ રહ્યો છો અહીંયા બહેનો સત્સંગની તૈયારી કરી રહ્યા છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
ધોઈડ ખમાઈ ધોઈડ ખમી છે.
હા, બસ બસ એમ કરી નાખો એટલે આવી ગયું બધું.
હા, હજી હજી ના.
હજી મગ નાખવા.
એટલે શું થાય?
મગ વગરનું છે ને
મુહૂર્તમાં મગજ હોય ને.
હવે ફરતા.
નિવેદ કરવું કઈ નહીં, પ્રાર્થના કરવા પડે. આ એવા તો વાહે કરવા પડે.
આ પાણીનો ભરો છે.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. અહીંયા આપ જોઈ રહ્યા છો તમામ ભાવિક ભક્તજનો પૂજ્ય ગાદીપતિ મહંત શ્રી બાપુની હાજરીમાં કુંભનું સ્થાપન, કુંભનું પૂજન થઈ રહ્યું છે.
દિનેશ બાપુ કીધો, દિનેશ બાપુ.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. અહીંયા અમારે મહંત શ્રી પૂજ્ય દિનેશ બાપુ એમની હાજરીમાં બધા ભાવિક ભક્તજનો કુંભનું સ્થાપન પૂજન એ વિધિ થઈ રહી છે. જય અલખધણી આશ્રમ, મેરવદર, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર,
એ પછી હવે કાયમી માટે એને પાણી બહુ પાવાનું નથી નીચે.
જય રામાપીર, જય રામાપીર.
બાપુ ઈ તમે બોલજો.
હાલો, અહીંયા કુંભનું કુંભનું સ્થાપન થઈ રહ્યું છે. ભાવિક ભક્તજનો કુંભનું સ્થાપન કરી રહ્યા છે.
ઉપર રાખી દો હેઠું. હા બસ, હા બાપુ.
અહીંયા ગાદી ઉપર પૂજ્ય દિનેશ બાપુ બિરાજમાન છે. અહીંયા કોટાવા કોટવાળ પણ બિરાજમાન છે અને અહીંયા તમામ ભાવિક ભક્તજનો અહીંયા કુંભનું સ્થાપન કરી રહ્યા છે. અહીંયા બહેનો સત્સંગ પણ કરી રહ્યા છે. અહીંના સત્સંગ મંડળના તમામ બહેનો તેમજ અહીંના લઘુ મહંત પૂજ્ય માતાજી પણ એમની સાથે બિરાજમાન છે. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. આપ જોઈ રહ્યા છો અહીંયા અમારે પરિવારના બહેનો પણ ભક્તજનો પધાર્યા છે. આશ્રમના લઘુ મહંત પૂજ્ય પૂનમદાસ માતાજી પણ એમની સાથે બિરાજમાન છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. હમ
એક રાખજો, ચાર રાખજો.
સાઈડમાં કાઢ.
તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. આજરોજ અહીંયા ભાવિક ભક્તજનો કુંભ સ્થાપન કરી રહ્યા છે. પૂજ્ય ગાદીપતિ મહંત શ્રી દિનેશ બાપુની પણ અહીંયા હાજરી છે. ભાવિક ભક્તજનો અહીંના પાટના બારપોરાના કોટવાળો પણ અહીંયા ઉપસ્થિત છે. અહીંયા સત્સંગ મંડળના બહેનો અહીંયા ઉપસ્થિત છે. અહીંયા તમામ બહેનો પણ અહીંયા આવ્યા છે. જય રામાપીર, જય રામાપીર.
પેલા નક્કી અહીંયા બહાર રાખી તો થાય ને, આમ પાણી પીવડાવવાનું નડે નહીં.
આ સ્ટેન્ડમાં રાખવાનું છે.
બહાર જ રાખવાનું.
પેલા અટાણે આગળ ચાલુ કરી દો.
પછી આ હા, એ પછી એ પછી થઈ જાય. અહીંયા આપ જોઈ રહ્યા છો, અહીંયા દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે.
આમ તો કોઈને જવું નથી, આમ તો કોઈને જવું નથી, બરોબર?
પૂજ્ય
હા, આપણે જ્યાં આપણે
મહંત શ્રી દિનેશ બાપુની અહીંયા હાજરી છે અને દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે અને અહીંયા બહેનો સત્સંગ કરી રહ્યા છે.
એમાં જેવો
અહીંયા બહેનો સત્સંગ કરી રહ્યા છે. જય રામાપીર, જય રામાપીર. સ્થાપન થઈ રહ્યું છે. જય રામાપીર, જય રામાપીર. જય રામાપીર. અહીંયા કુંભ સ્થાપન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો જય અલખધણી આશ્રમ મેરવદર મુકામે કુંભ સ્થાપન થઈ રહ્યું છે. જ્યોત પ્રાગટ્ય થયું છે. પૂજ્ય મહંત કોટવાળ એમની અહીંયા હાજરી છે.
ના, ના, હવે આપણે ક્યાં હોય?
કાયમના વ્યવહારે.
પડકામાં ન રાખ. અહીંયા આપણે ફિટ જ કરી દેવાનું, વાહ કોઈ ન.